હું મુકેશભાઈ સંઘવી, શ્રી ભાણવડ મહાજન પાંજરાપોળ ગૌશાળાના ટ્રસ્ટી તરીકે આજના આ કેમ્પની આપને વાત કરું તો તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસને શુક્રવાર આજનો આ કેમ્પ શ્રી વિઠ્ઠલદાસ છગનલાલ ગાંગાણી પરિવારના આર્થિક સહયોગી તથા શ્રી પ્રકાશભાઈ વિઠ્ઠલદાસ ગાંગાણીના ચિમોતેરના વર્ષ નિમિ- જન્મદિવસ નિમિત્તે આ યોજેલ છે. દર વર્ષે આ ગાંગાણી પરિવાર તરફથી ખૂબ જ સારું કામ અને સેવાનું કામ થઈ રહ્યું છે. આજના આ કેમ્પમાં પૂરા ભાણવડ તાલુકો, આજુબાજુના તાલુકામાંથી દેવભૂમિ દ્વારકાના ઘણા બધા લા- પશુઓ લાભાર્થીઓએ લાભ લીધો તથા આજના કેમ્પમાં દેવભૂમિ દ્વારકાની ડોક્ટરોની ટીમ, અ, શ્રી કૃષિ કામધેનુ યુનિવર્સિટી જુનાગઢની ટીમ તથા રિલાયન્સના ડોક્ટરોની ટીમ ટીમે બધાએ સાથે મળી અને ખૂબ સરસ સહકાર આપી અને ખૂબ સરસ કેમ્પને સફળ બનાવ્યો. આજના કેમ્પમાં મેડિસિનના ઇઠોતેર કેસ થયા, સર્જરીના ત્રેવીસ, ગાયનેકના તેર અને ડિવર્મિંગના એકવીસ હજાર અને દસ, કુલ એકવીસ હજાર એકસો ચોવીસ લાભાર્થી આના પશુ લાભાર્થીઓએ લાભ લીધો તથા એકસો એક પશુઓના નમૂના લેબોરેટરીમાં ચેક થયા. ઈશ્વરની કૃપાથી દર વર્ષે આ આવા કેમ્પો બે, લગભગ ત્રણથી ચાર લાખ રૂપિયાનો ખર્ચો એક કેમ્પમાં થાય, આવા દર વર્ષે બે કેમ્પો આ પુણ્યભૂમિ પર થઈ રહ્યા છે. એમાં આ બધા દાતાશ્રીઓના સહકારથી આપણે ખૂબ સરસ કામ કરીએ છીએ અને ભગવાન આપણને આ કામ કરવાની વધારેમાં વધારે તક આપે એ ઈશ્વર પાસે પ્રાર્થના કરી મારી વાતને વિરામ આપું છું. જય જગત.
હું જિલ્લા પશુપાલન અધિકારી શ્રી ડૉક્ટર કે કે ગોરિયા. આજરોજ ભાણવડ મુકામે ભાણવડ મહાજન પાંજરાપોળ ખાતે દાતાશ્રી અ, વિઠ્ઠલદાસ છગનદાસ ગાંગાણીના અ, દાનથી તેમજ અ, ટીમ પશુપાલન, દેવભૂમિ દ્વારકા, વેટનરી કોલેજ, અ, રિલાયન્સ અ, ના ડાક્ટરોના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ અ, કેમ્પોમાં આજે મેડિસિનમાં અઠ્યોતેર જેવી આપણે સારવાર કરવામાં આવે છે, સર્જરીમાં ત્રેવીસ જેવી સારવાર કરવામાં આવી છે, ગાયનેકમાં તેર જેવી સારવાર કરવામાં આવી છે અને ડિવર્મિંગ એટલે કે ઘેટા બકરાઓને વિનામૂલ્યે દવા એકવીસ હજાર જેવી દવાઓ આપવામાં આવી છે. તેમજ એમ કરીને કુલ એકવીસ હજાર એકસો ચોવીસ આપણે પશુઓની સારવાર અ, કરવામાં આવી છે અને ટોટલ એકસો ઇઠ્ઠોતેર લાભાર્થીઓને અ, લાભ આપવામાં આવ્યો છે. તેમજ આ ખાતે લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જેમાં એકસો એક નમૂનાનું આપણે સ્થળ ઉપર ચકાસણી કરી અને નિદાન માટે હેલ્પફુલ થાય એ રીતે કરીને નિદાન આપણે સચોટ નિદાન કરવામાં આવેલ છે. આભાર.